સૌથી પહેલા વાત કરીશું, અમરેલીમાં લેટર બોમ્બ સામે આવ્યો છે કે જેમાં ભરત સુતરિયાએ લેટર લખી નારણ કાછડિયાને જવાબ આપ્યો છે. જે રીતે પરિસ્થિતિ છે, અમરેલી ભાજપમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું. નારણ કાછડિયાએ ભરત સુતરિયા પર સવાલ ઉઠાવ્યા હતા. સુતરિયાને thank you બોલતા ન આવડતું હોય તેવા આક્ષેપ કર્યા હતા. તમે જેટલી વાર માર્ગદર્શન આપ્યું તેટલી વાર thank you કહ્યું, સુતરિયાએ આ વાત કરી. તમારી ટિકિટ કપાવવાનું કારણ તમે ખુદ જાણો છો તેવી વાત પણ સુતરિયાએ કરી છે. ઉમેદવારની પસંદગી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, જે રીતે આ લેટર યુદ્ધ શરૂ થયું છે, કઈ કઈ બાબતોનો ઉલ્લેખ કરાયો છે?
લોકસભાની ચૂંટણી માટે મતદાનની પ્રક્રિયા પૂરી થતાની સાથે જ અમરેલીનું રાજકારણ જે ટિકિટ વહેંચણી વખતે થયું હતું તે જ પ્રકારે રાજકારણ ગરમાયું છે. બે દિવસ પહેલા ભરત સુતરિયા સામે એક વિડીયો બહાર આવ્યો હતો, જેમાં નારણ કાછડિયા કહી રહ્યા હતા કે અમરેલીમાં સિનિયર નેતાઓ છે, દિલીપ સંઘાણી છે, મનીષ સંઘાણી છે, ડોક્ટર ભરત કાનાબાર છે, છતાં પણ ભરત સુતરિયાને ટિકિટ કેમ આપવામાં આવી, એમને thank you કહેતા પણ નથી આવડતું, એ પ્રકારના શબ્દોનો ઉલ્લેખ કર્યો હતો. એનો વળતો જવાબ આજે ભરત સુતરિયાએ પણ આપ્યો છે. ભરત સુતરિયાએ પત્ર લખીને કહ્યું છે કે મેં તમને જ્યારે પણ આપે મારું કામ કર્યું ત્યારે મેં તમને thank you કહ્યા છે. એ પ્રકારે ચાર અલગ અલગ પ્રસંગો 2011, 2013ના પણ એમને યાદ કરાવ્યા છે કે જ્યારે એમણે ત્યારે thank you Narayan કાછડિયાને કહ્યું હતું. આ સાથે ટિકિટ આપવા અને ટિકિટ કપાવવા મુદ્દે એમણે કટાક્ષ કરતા કહ્યું છે કે તમે સૌથી વધારે સારી રીતે જાણો છો કે પાર્લામેન્ટરી બોર્ડ ટિકિટ આપે છે અને તમારી ટિકિટ કોના કારણોસર અને કયા કારણોસર કપાઈ છે એ તમને જ ખબર છે. તમે સત્યથી પરિચિત છો અને આ સત્ય તમારે જ લોકોની સામે લાવવું જોઈએ, એ પ્રકારનો પત્રમાં ભરત સુતરિયાએ ઉલ્લેખ કર્યો છે. સ્વાભાવિક રીતે અન્ય ધારાસભ્યો પણ ભરત સુતરિયાના સમર્થનમાં હોવાના કારણે એ ધારાસભ્યો પણ હવે નારાયણ કાછડિયાની સામે થયા હોય તેવી સ્થિતિ અમરેલી ભાજપમાં દેખાઈ રહી છે.
તમામ જાણકારી બદલ આભાર. તો ચાર વાર કાછડિયાને કહ્યું છે thank you, ભરત સુતરિયાએ વાત કરી છે. જે રીતે આરોપો લગાવવામાં આવ્યા હતા તેનો જવાબ લેટરના માધ્યમથી ભરત સુતરિયાએ આપ્યો. સાથે કટાક્ષ પણ કર્યો કે ટિકિટ કપાવવાનું કારણ તમે ખુદ જાણો છો, સત્ય હકીકત લોકો સુધી પહોંચાડશો તેવી આશા. અમરેલીમાં લેટર યુદ્ધ શરૂ થયું. ઉમેદવારની પસંદગી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે અને આ તમામની વચ્ચે અમરેલી ભાજપમાં જે લેટર યુદ્ધ શરૂ થયું છે, સામે નારણ કાછડિયાને પણ જવાબ આપવામાં આવ્યો છે. ઉમેદવારની પસંદગી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે, તમે એમના સમક્ષ અવાજ ઉઠાવી રહ્યા છો.
અમરેલીથી સંવાદદાતા સૂર્યકાંત ચૌહાણ અમારી સાથે જોડાયા છે. જી સૂર્યકાંત, જે આખો લેટર સામે આવ્યો, શું શું આ લેટરમાં ઉલ્લેખ હતો ને સામે જે આરોપો પણ થયા તેના જવાબ ભરત સુતરિયાએ આપ્યા?
જી, નારણ કાછડિયાએ 2 દિવસ પહેલા એક સાવરકુંડલા પોતાના કાર્યાલય ખાતે ભરત સુતરિયા બાબતે thank you બોલતા નથી આવડતું એવા ઉમેદવારોને એવાને ટિકિટ આપી છે. આ બાબતની એક ટિપ્પણી કરતા બંને વચ્ચે અને સતત આ જે યુદ્ધ છે, વાક યુદ્ધ, વાણી વિલાસ, તે વકરી રહ્યો છે. ભરત સુતરિયાએ લેટર લખી અને નારણ કાછડિયાને એવું જણાવ્યું છે કે 2010ની અંદર લાઠી તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા, 2021માં જિલ્લા પ્રમુખ તરીકેની ટિકિટ મળી, 2023ની અંદર પંચાયતના પ્રમુખ બન્યા. આમ અનેક વખત ભરત સુતરિયા હોદ્દા ઉપર આવ્યા ત્યારે નારણ કાછડિયાએ તેમને અભિનંદન આપ્યા છે અને એ અભિનંદનના પ્રતિભાવમાં ભરત સુતરિયાએ નારણભાઈને thank you પણ કહ્યું છે. ત્યારે નારણભાઈ કાછડિયાની ટિકિટ કેમ કપાણી તે બાબતે તમે જાણો છો તેવું પણ પત્રમાં લખ્યું છે. સત્ય હકીકત લોકો સુધી પહોંચાડવાની વિનંતી કરી છે અને છેલ્લે પત્રમાં ફરીવાર thank you કહી અને નારણ કાછડિયાને એક સણસણતો લેટર લખ્યો છે, જેના કારણે અમરેલી જિલ્લાના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જોકે થોડીવાર પહેલા જ અમરેલી ખાતે દિલીપ સંઘાણીના અભિવાદન સમારોહમાં નારણભાઈ કાછડિયા ઉપસ્થિત હતા, પરંતુ આ પ્રશ્ન અને આ લેટરનો જવાબ ટાળવાની પણ તેમણે ટાળ્યો હતો. ત્યારે હવે આ વિવાદ જે છે એ વકરી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો અમરેલી ભાજપમાં રાજકારણ ગરમાયું છે. જે રીતે લેટર યુદ્ધ શરૂ થયું, નારણ કાછડિયાએ જે સવાલ ઉઠાવ્યા હતા, આભાર માનવાની વાત કરી, તેનો વળતો જવાબ પત્ર દ્વારા ભરત સુતરિયાએ કે કઈ રીતે આપ્યો કે તમારી ટિકિટ કપાઈ છે તેનું કારણ તમે ખુદ જાણો છો, આ નિર્ણય પાર્લામેન્ટરી બોર્ડ કરે છે, તમે તેમના તરફ સવાલ ઉઠાવી રહ્યા છો. નારણ કાછડિયાએ ભરત સુતરિયા પર સવાલ ઉઠાવ્યા હતા કે thank you બોલતા ન આવડતું હોય તો પછી પક્ષમાં તમારા શિસ્તનો શું મતલબ? ચાર વાર કાછડિયાને કહ્યું thank you, તેવો જવાબ ભરત સુતરિયાએ આપ્યો છે. સાથે તેમણે એમ પણ કહ્યું કે લોકોને સાચું શું છે તે તમે લોકો સુધી પહોંચાડો એ વધારે સારું અને એ જ આપણી પાસેથી આશા છે. તમારી ટિકિટ કપાવવાનું કારણ અમે જાણીએ છીએ, સત્ય હકીકત જે હોય તે લોકો સુધી પહોંચાડો.
તો ભરત સુતરિયાએ પત્ર લખી નારણ કાછડિયાને જવાબ આપ્યો છે. સુતરિયાને thank you બોલતા ન આવડતું હોય તેવા પણ આક્ષેપ કરવામાં આવ્યા. આખો મામલો જે સામે આવ્યો છે લોકસભા ચૂંટણી પહેલાનો, કે જેમાં ટિકિટ વહેંચણીને લઈને જ્યારે પરિસ્થિતિ થઈ ત્યારે ભરત સુતરિયાએ પણ સામે જવાબ આપ્યો છે. પત્ર લખીને તેમણે આ જવાબ આપ્યો છે કે કયું કારણ છે તે તમને ખુદને ખબર છે, તો પછી બીજા ઉપર સવાલ શા માટે? પાર્લામેન્ટરી બોર્ડ આ ટિકિટ નક્કી કરતી હોય છે. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડો તેવી આશા છે મને. તમે જેટલી વાર માર્ગદર્શન આપ્યું છે એટલી વખત મેં thank you કહ્યું છે. ને બીજી તરફ નારણ કાછડિયા કહી રહ્યા છે કે તેમને thank you કહેવાની આદત નથી, કે thank you બોલતા પણ નથી આવડતું.